સિંદૂર અંગે વિવાદિત પોસ્ટ મામલે કોંગ્રેસ નેતા રાજેશ સોની સામે સાયબર સેલમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઓપરેશન સિંદૂર અને સેના અંગે વિવાદિત પોસ્ટ કરતા મામલો બિચકાયો છે, જે બાદ કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવી. ખોટી ટિપ્પણી કરતા રાજેશ સોની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. તો આ તરફ સાયબર સેલના એસપી ધર્મેન્દ્ર શર્માએ કહ્યું હતું કે ભારતીય સેના અને ઓપરેશન સિંદૂર મામલે ખોટા શબ્દનો ઉપયોગ કરાયો હતો, જેને લઈને રાજેશ સોની સમક્ષ કાયદાકીય કડક પગલાં લેવામાં આવ્યા છે.
કોંગ્રેસના નેતા રાજેશ સોનીની ધરપકડ અને વિવાદિત ટિપ્પણી મામલે સાયબર ક્રાઇમના એસપી ધર્મેન્દ્ર શર્માનું નિવેદન આપતા જણાવ્યું હતું કે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી રાજેશ સોનીની સીઆઈડી સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. ahmedabad થી રાજેશ સોની સીઆઈડી સાયબર ક્રાઇમે ધરપકડ કરી લીધી છે. એક તરફ ભારત દેશે દુશ્મન દેશને જડબાતોડ જવાબ આપ્યો હતો, ત્યાં જ આપણા દેશના નેતા ભારતીય સેના અને તેમની ક્ષમતા પર સવાલ ઊભા કરી રહ્યા છે. આ પ્રકારની વિવાદિત ટિપ્પણી ભારતીય સેનાનું મનોબળ તોડવા સમાન છે. કોંગ્રેસ નેતા રાજેશ સોનીની ટિપ્પણી નિંદનીય સાબિત થયું છે. ફેસબુક પર સેનાને લઈ વાંધાજનક પોસ્ટ કરી હતી, જેને લઈ સીઆઈડી સાયબર ક્રાઇમમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા રાજકીય દબાણમાં ફરિયાદ કરી હોવાનો આક્ષેપ કર્યો હતો.
सीआईडी क्राइम के स्टेट साइबर सेल में एक का एफआईआर दाखिल की गई थी, जिसमें एक व्यक्ति ने, राजेश सोनी नाम के व्यक्ति ने फेसबुक पर इस तरह सेना से लगती एक जो भ्रामक टिप्पणी की गई थी, इसलिए एफआईआर दाखिल की गई थी और उनकी धरपकड़ भी की गई।
सर, कौन से किसी राजकीय दल से जुड़े हुए हैं नेता?
इस बात
हाँ, कांग्रेस पार्टी आरोप लगा रही है कि हमारे नेता की गिरफ्तारी जो है वो सरकार के प्रेशर में की गई है, ऐसा कांग्रेस का एलिगेशन है।
हमारा काम ये देखना नहीं है कि कौन किस पार्टी से है। हमारा काम है कि जो फेसबुक पे भ्रामक टिप्पणी फैला रहा है उनके अगेंस्ट में एक्शन लेना।
सर, पोस्ट क्या की गई थी? सिर्फ सेना को लेकर ही की गई थी या फिर?
सेना को लेकर के पोस्ट की गई है।
कौन सी धाराओं के तहत मामला दर्ज किया गया है?
वो आपको प्रेस नोट में मिल जाएगा।
और एफआईआर सीआईडी क्राइम के द्वारा की गई है या फिर किसी और लोगों ने भी शिकायत की है इसके बारे में सीआईडी क्राइम में?
नहीं, सीआई यही से हम लोग सोशल मीडिया पे देखते।
કોંગ્રેસના નેતા રાજેશ સોનીની ધરપકડ મામલે સાયબર ક્રાઇમના એસપી ધર્મેન્દ્ર શર્માએ નિવેદન આપ્યું હતું કે રાજેશ સોની સામે સાયબર ક્રાઇમમાં ગુનો દાખલ થયો હતો. રાજેશ સોની દ્વારા ઓપરેશન સિંદૂર અને સેના અંગે ખોટી ટિપ્પણીનો આરોપ છે, જે બદલ રાજેશ સોની સામે ગુનો નોંધાયો છે. સીઆઈડી ક્રાઇમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રીની અટકાયત કરી છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે બીએનએસની કલમ 152, 353A સહિતની કલમો લગાવી કોંગ્રેસના નેતા સામે ફરિયાદ નોંધી છે. કોંગ્રેસ નેતા દ્વારા સેનાનું મનોબળ તોડવા